આપણી એક્સ્ટ્રા બધી ટોટલી આઈટમ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને રાજકોટમાં સૌ પ્રથમ પાણીપુરી ચાલુ કરવાવાળા જ અમે છીએ.
સૌથી પહેલાં
હા, સૌથી એસી વર્ષથી પાણીપુરી રાજકોટમાં વેચી.
એસી વર્ષથી. અને પહેલાં ક્યાં અહીંયા જ ઉભા રહેતા કે?
હા, એસી. ના, પેલા મારા દાદા રેસકોર્સ, ત્યારે એ સમયમાં એસી વર્ષ પહેલા ખાલી રેસકોર્સ જ હતું પેલા.
અને આ મસ્ત ગાઢું દહીં
દહીં હમ આપણું પોતાનું બનાવવા પાણીપુરી બે હવ રેડીમેડ નહીં, એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ છે.
એમ. વાહ,
આ રેડીમેડ.
તો આ છે ત્રિવેણી દહીંવડા, દહીં કચોરી અને દહીં ચેવડો. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજે એક ગોંડલ રોડ પર મારા અલગ બિઝનેસના કામે નીકળ્યો હતો. મીનવાઇલ સાંજે ભૂખ લાગી હતી તો રેન્ડમલી અહીંયા રાષ્ટ્રીય શાળા પાસે ઊભો રહ્યો. ત્યાં મને યાદ આવ્યું કે અમુક મિત્રો કહેતા હતા કે અહીંયા દહીંને લગતી કંઈક થોડીક હટકે વાનગીઓ મળે છે. તો અહીંયા જોયું મેં ત્રિવેણી, ત્રિવેણી કરીને આ બોર્ડમાં લખ્યું હતું. એટલે જસ્ટ ફોર ક્યુરિયોસિટી મેં પૂછ્યું ઋષિભાઈને કે ભાઈ ત્રિવેણી શું છે? તેણે કીધું બનાવું છું, તમે જોઈ લો અને પછી તમને ખ્યાલ પડશે કે એ વસ્તુ શું છે. ઇવન એની પાણીપુરી અને એની દહીંપુરી ખાવા લોકો પણ સાંજે ઉમટી પડતા હોય છે. હું છું અત્યારના રાષ્ટ્રીય શાળાની બરોબર બાજુમાં. ફિલહાલ તો એની પાણીપુરી ટેસ્ટ કરી, હવે વારો છે ત્રિવેણીનો. ત્રિવેણીની અંદર દહીંને લગતી ત્રણ વસ્તુનો કોમ્બો આવે છે. Let's check it out. વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં હું તમને એક્ઝેક્ટ લોકેશન કહી દઉં. યાજ્ઞિક રોડથી રાષ્ટ્રીય શાળા સાઈડ આવો તો રાષ્ટ્રીય શાળાના બિલ્ડિંગની બરોબર બાજુમાં જ રાઈટ સાઈડમાં આ તમને રેકડી જોવા મળશે, રાજા પાણીપુરી, અને એની બાજુમાં જ કોર્નર છે વિદ્યાનગરનો. પહેલાં તો આપણે પાણીપુરી એની જે બનતા થઈને એ બનતા જોઈને મને થોડું ટેમ્પટેશન થયું અને પાછળથી જાણવા મળી કે આ રાજકોટની સૌથી જૂની પાણીપુરીની જગ્યા છે.
આજે આપણે નાસ્તો કરાવ્યા છીએ રાષ્ટ્રીય શાળાની બાજુમાં અને આજે ખાઈ રહ્યા છીએ પાણીપુરી.
પણ પહેલાં તો એક પ્લેટ પાણીપુરી જે છે એ ખાવી મારા માટે જરૂરી હતી, કારણ કે ટેમ્પટેશન ઉપર હતું પાણીપુરીનું.
શું નામ છે? રાજા.
અને પછી આપણે ત્રિવેણી કઈ રીતે બને છે ને એ જોઈએ.
રાજા.
ચલો, ફિલહાલ તો આપણે આજે એની પાણીપુરી ટેસ્ટ કરીએ અને પછી એના પાણીપુરીના ટેસ્ટ વિશે તો તમને હું ટૂંકમાં કહી દઉં કે મોટાભાગના લોકોને ઘરે બનાવેલું જે ફુદીનાનું તીખું પાણી હોય ને એ વધારે ભાવતું હોય અને એ પ્રિફર કરતા હોય.
વાવ.
મને એનો ટેસ્ટ એવો જ લાગ્યો જે નોર્મલી ફુદીનાનું આપણે ઘરે બનાવતા હોય પાણી એટલું પ્રમાણમાં તીખું, એકદમ ડિસન્ટ ટેસ્ટ, એટલે કે પાણીનો પ્રમાણસર ટેસ્ટ હતો, બહુ વધારે પડતો જેને કહેવાય ને કે એનહેન્સ કરેલો ટેસ્ટ નહોતો. અને હવે આપણે એના ઓનર પાસેથી જાણીએ કઈ રીતે બને છે એની ત્રિવેણી. તો એકચ્યુઅલી આપણી આ જે જગ્યા છે એ એક્ઝેક્ટ લોકેશન શું છે?
હમ એક્ઝેક્ટ લોકેશન રાષ્ટ્રીય શાળા કોર્નર, વિદ્યાનગરનો ખૂણો, રાષ્ટ્રીય શાળા સ્કૂલની આગળ.
ઓકે, અને કઈ વસ્તુ ખાવા લોકો સૌથી વધારે અહીંયા આવે છે આપણે?
સૌથી વધારે દહીંપુરી આવે છે, ત્રિવેણી આવે છે. આપણી એક્સ્ટ્રા બધી ટોટલી આઈટમ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને રાજકોટમાં સૌ પ્રથમ પાણીપુરી ચાલુ કરવાવાળા જ અમે છીએ.
સૌથી પહેલાં
હા, સૌથી એસી વર્ષથી પાણીપુરી રાજકોટમાં વેચી.
એસી વર્ષથી. અને પહેલાં ક્યાં અહીંયા જ ઉભા રહેતા કે?
હા, એસી. ના, પેલા મારા દાદા રેસકોર્સ, ત્યારે એ સમયમાં એસી વર્ષ પહેલા ખાલી રેસકોર્સ જ હતું. પેલા ક્યાંય બીજું આવી રીતે શેરી ગલીએ નહોતા.
ઓકે ઓકે ગ્રેટ. તમારા દાદાએ શરૂઆત કરી હતી એમ?
દાદાએ શરૂઆત કરી, આ ત્રીજી પેઢી છે આપણી.
અને અને આ ત્રિવેણી શું છે? લોકો જે ત્રિવેણી ખાવા ખાસ આવે છે.
ત્રિવેણી કચોરી, ચેવડો, વડા ત્રણેય આ વસ્તુ મિક્સ થઈને આવે છે.
ઓકે, અને હવે આપણે બનાવશું એ અત્યારે શું બની રહ્યું છે?
અત્યારે લીંબુ મસાલા બની રહી છે.
અચ્છા, લીંબુ મસાલા. એ જોગાનો જોગ આજે આપણને એક કોઇન્સિડન્ટલી એ પણ ખબર પડી કે રાજકોટની સૌથી જૂની પાણીપુરી એંસી વર્ષ, શું વાત છે. પછી રેસકોર્સથી સીધા અહીંયા શિફ્ટ થઈ ગયા એમ?
ના ના, ઘણી જગ્યા ફરી. મારા ફાધર ઢેબર રોડ ઉપર હતું, આર્ય સમાજની સામે.
અચ્છા, આર્ય સમાજની સામે, વાહ,
હા, એ વર્ષો ત્યાં ત્યાં હતું
બરાબર.
અને હજી આ ત્યાં ત્યાં ચાલુ જ છે અત્યારે.
અચ્છા, તમે અહીંયા સંભાળો છો, વાહ.
હમ ચાલુ કરું.
આ શું બનાવ્યું હવે?
આ ત્રિવેણી બને છે.
ત્રિવેણી બની રહી છે. આ કચોરીનો ભૂકો એમ?
હમ
આ ફુદીનાની,
આ પુદીના, મરચા, કોથમરીની ચટણી, આ લાલ ચટણી મરચાની,
વાહ, લાલ ચટણી,
આ ખજૂરનું પાણી,
ખજૂરનું પાણી, વાહ. હવે એની અંદર આ ચેવડો
આવ આ ચેવડો,
અને આ દહીંવડા.
આ દહીં વડા,
એક મિનિટ, હલાવજો હલાવજો જરા. અને આ મસ્ત ગાઢું દહીં
દહીં. હમ આ આપણું પોતાનું બનાવવા, હવ રેડીમેડ નહીં, એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ.
એમ, વાહ.
બોલજો, પાણી કેવા આપો ભાઈ? આ મસાલા ડ્રાય ડ્રાય, શેકેલ જીરું,
શેકેલા જીરું, વાહ.
મરચા પાવડર,
હમ
કોથમરી, દાડમ,
દાણા, સુપર.
આ રેડી.
તો આ છે ત્રિવેણી દહીંવડા, દહીં કચોરી અને દહીં ચેવડો. કદાચ તમને એમ્બિયન્સનો અવાજ સંભળાતો હશે, કારણ કે આજે માઇક, લાઇટ કે ટ્રાયપોડ કે એવું કંઈ લીધા વિના નીકળ્યા છે. જસ્ટ બીજા કામે નીકળ્યો હતો અને આજે આ ત્રિવેણી જોઈ ગયો. પહેલાં તો પાણીપુરી ખાવા માટે બહુ ટેમ્પટેશન થઈ ગયું હતું, એટલે પાણીપુરી ખાઈ લીધી અને હવે આ ત્રિવેણીનો સ્વાદ. વાવ, હમ ચેવડો મિક્સ થઈ ગયો, થોડા ફોટા પાડી લીધા, થંબનેલ બનાવી લીધું, તો એ ચેવડો અંદર ક્રિસ્પી છે યાર.
ના ના,
મોઢું ભરેલું ભરેલું લાગે. કચોરી જ્યારે દહીંની સાથે એકદમ મિક્સ થઈને આવે ને યાર, માત્ર ચેવડો નહીં, એની સાથે કચોરી અને વચ્ચે વચ્ચે તમને વડાની ફ્લેવર મળતી રહે.
બેટા, શું જોઈએ? ભાઈ ભાઈ બંના બે પ્લેટ. મને અહીંયા દહીં પાછું છે.
જેને ખાલી દહીંવડા ન ભાવતા હોય એને બીજી બે વસ્તુ પણ અંદર ક્રંચ માટે મળી રહે. ચેવડો તો ચેવડો ને સાથે કચોરી તો કચોરી.
એક સેવ પૂરી કરો મીડિયમ.
એટલે ક્રંચ માટે અહીંયા ત્રણ ત્રણ ઓપ્શન છે એક જ પ્લેટની અંદર. એ મને વધારે મજા આવી,
સેવ પૂરી છે મિત્રો,
મજા આવી. આના સાઠ રૂપિયા, પાણીપુરીના ત્રીસ રૂપિયા અને દહીંવાળી પૂરીના
મીઠું વધારે આપો ને તારામાં. હા, દહીં પૂરીના સાઠ,
દહીંપુરીના સાઠ. ઓકે, મેં એની પાણીપુરી અલગથી ટ્રાય કરી અને આ ત્રિવેણી એટલે કે દહીંની ત્રણ વસ્તુનો કોમ્બો ટ્રાય કર્યો. સ્પેશિયલી એની દહીંવાળી પૂરી ખાવા માટે લોકો ખાસ આવે છે, દહીંપુરી ખાવા માટે. હવે આ વિડીયોને ફટાફટ અહીંયા કમ્પ્લીટ કરું, કારણ કે જે કામ કરવા હું નીકળ્યો હતો એ કામ તો હજી અધૂરું જ છે, એ પહેલાં ફટાફટ પતાવવું પડશે. મીન વાઇલ તમને આ વિડીયો કેવો લાગ્યો કે ભૂલતા નહીં. અને અહીંયા તમે નાસ્તો કર્યો હોય. અચ્છા, આપણા ટાઈમિંગ શું છે ઋષિભાઈ?
સાડા ચારથી દસ.
સાંજે સાડા ચારથી દસ અને સાતે દિવસ કે રજા પાડો છો?
ના, બારે મહિના એકેય દી રજા નહીં.
બારે એક પણ દિવસ રજા નહીં.
નહીં.
That's great. ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.